આ તમે કોણ રહો છો?
તારા પાસે કાગળ હોય ને, કાગળ તો અંદર ઝવેરચંદ લખેલું હોય.
હા હા, બરોબર, સાચી વાત. હા, સાચી વાત. હા માતાજી, ઝવેર. હા, બસ 100%.
એટલે આ ઘર કોનું થાય? ઝવેરચંદ.
ચંદ. હા હા, બરોબર.
અને લખાવતા હતા સા, વાણિયા નહીં લખાવતા, સા લખાવતા, સા.
હા, બસ સા સા. હા, સા સા સા, 100% મેડમ માતાજી.
એટલે ઝવેરચંદ શાહનું મકાન છે ને એની ધર્મપત્ની હતી સુરેખા, એ શ્રીફળમાં બેઠી છે.
હા હા.
કોણ છો તમે? તમારે ન્યાય લાવીશું માં. કોણ છો તમે?
જય માળી, હર હર મહાદેવ. માળીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડીધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માળી, હર હર મહાદેવ.
જય માળી. અમારા પરિવાર તરફથી તમને પ્રણામ માતાજી. અમારે એક વર્ષથી બહુ દુઃખ છે. છેલ્લા 6-7 મહિનાથી મારા મોટા ભાઈને તકલીફ બહુ હતી. અમે રિપોર્ટ કરાવીએ તો રિપોર્ટ બધા નોર્મલ આવે, એમનું મગજ એકદમ પેલું ગાંડા જેવું થઈ જાય અને એ બધું થઈ જાય. પછી માતાજી, અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય કે અમારાથી કંઈ રહી ગયું હોય તો અમારો કંઈ રસ્તો બતાવો માતાજી.
કોઈ દેવ બેહાડ્યું?
હા, મારા મમ્મીને બેસાડ્યા હતા.
કોના કહેવા ઉપર?
એ આપણા ભુવાઓથી.
બેહી ગયા
પણ નહીં આલ્યું. મારા મોટા જ્યારે બેસાડ્યા ને તો મારા મોટા ભાઈને અચાનક પવન આવ્યો અને રો રો કરે,
પછી
પછી કશું બોલતા નથી.
તો ભુવાજીએ શું કીધું?
ભુવાજી કે હવે કશું બસ આવી રીતે રોવે છે માતાજી.
અરે ભુવાજીએ શું કીધું?
ભુવાજીએ એમ કીધું કે હવે તમારું બધું સારું થશે.
થયું?
ના, કશું પૂર્વ ના આવ્યું. પછી અમે અહીંયા તમારા ગાદી આવતા હતા માતાજી, તો અમને બહુ સારું છે. અમે કંઈ પણ કામ હોય તમારા કુળદેવીમાં મમ્મી અને તમારું નામ લેતા તો અમારું કામ થતું માતાજી. આ મારા મોટા ભાઈ છે. આ તમે કોણ રહો છો?
કોણ છો માં તમે?
હે માં, તું જે છે તો માં તમે કંઈક કરશું, નિકાલ લાવીશું માં.
તમે કોણ છો?
હે માં, નિકાલ લાવીશું માં.
બોલો માં, અમને અમારે કંઈ ભૂલચૂક હોય કે કોઈ હોય તમને જ કહો.
તમે તો માફ કરી દે માં. હે માં, તું બોલીશ તો કઈ ન્યાય લાવશે માં, અમે લાવીશું માં.
રો રો કરે અને કંઈ કહે નહીં.
અરે ભુવાજીએ ના કીધું કે શું રોવસ આ?
ભુવાજીએ કશું ના કીધું કે બસ આ તમારી મમ્મી છે અને જો છે અને અમને નારિયેળ
એમ નહીં,
હેરાન થઈ ગયો તારનો, મરવાના ને બધું વિચાર.
અને એવા.
હાન પડે ને મારી હું ગાંડો ગાંડો થઈ ગયું. તમારું નામ દઉં ને પછી જ મને સારું થાય, બાકી કશું જ મગજમાં નહીં થતું મને. એમ જ થાય કે મરવા જતો રહું, મરવા જતો. મારી તમારી જ હું દિવસ રાત તમારી સેવા પૂજા કરું મારી. જેટલી વાર રાતે ઊંઘતો નહીં તોય મારી તમને જ અરજ કરું તો હું આટલો જીવું છું, નકર હું 6 મહિના પહેલાં હું મરી ગયો હોત મારી. હું હેરાન હેરાન થઈ ગયો મારી. બસ મને રસ્તો બધા, હું તમારી સેવા કરું બસ મારી, મને એક જ રસ્તો બતાવ. હું મારું હું હેરાન હેરાન થઈ ગયો મારી.
માં, કોણ છો તમે?
કોણ છો તમે?
તમારે ન્યાય લાવીશું માં. કોણ છો તમે?
બોલો, અમારાથી કંઈ ભૂલચૂક હોય તો કહો.
માં, કઈ બોલતા નહીં માં.
પહેલા તો આવું નતું.
પહેલા નતું મારી, આ બસ મારી નતું, પહેલા આવું નતું મારી.
ના, પહેલા નહોતું. આ
હું હેરાન હેરાન થઈ ગયો જાનનું બેહાડ્યું તારનું,
તો શું બેહી ગયું?
ખબર નહીં, ભુવાએ બિહાડ્યું માતાજી અને અમને કહે કે હવે તમારે આમની સેવા પેવા બધું કરવાનું, તમારું જે કામ હશે ને બધું થઈ જશે.
ખબર નહીં મારી.
પણ એના પછી શું, મારા મોટા ભાઈને આ તકલીફ ચાલુ થઈ ગઈ અને વચ્ચે વચ્ચે રો રોજ કરે, બસ બીજું કંઈ જવાબ બવાબ ના હાલે.
તો શ્રીફળ મૂક્યું?
હા, શ્રીફળ માતાજી. જય માડી.
તને ખબર છે આ કોણ રોવસ?
ના, અમને નામ બોલતા જ નથી માતાજી,
બોલ બોલ.
કશું બોલતા જ નથી, નામ બામ કશું કહેતા નથી.
અને તમને એવું મગજમાં શું છે કે તારી માત થઈ છે એમ?
ના એટલે અમારી મા એ ને મારા માસીને ત્યાં જાય, આમ જાય તેમ બધે રખડે જાય. એટલે ઓલા મારા માસી લોકો એમ કે તમારી મમ્મી અમારે ત્યાં આવે છે તો તમે એનો નાય કરો, એટલે આવી તર અમે નાય કર્યો.
લે, પણ એના ઘરે કેમ નહીં એના ઘરે જાય?
એ તો મારી અમને ખબર નથી, હજી સુધી અમારી માં અમને આવી જ નથી ને એ લોકોને ત્યાં. એટલે કે તમે તમારી માનું કંઈ નિકાલ કરો મારી.
અરે પણ તમારે એમ કેવું જોઈએ કે મારી માં મારી પાસે આવતી નહીં, તેની બુન પાસે શું કરવા જાય?
અમે એ જ કીધું માતાજી.
ભૂતડામ ખબર પડે? ભૂતડામ
હા માડી,
આ ભૂતડો કેમ આવ્યો
ત્યાં ગયા હતા મુજપુર, મુજપુર ગયા હતા માડી. હા, ભૂતનાથ દાદાને અમે ત્યાં આગળ ગયા હતા. આ મને આવું થઈ ગયું હતું ને એટલે ત્યાં ગયા હતા, તો એમને બધું વાળીને કર્યું તોય મને કંઈ સારું ના થયું. એ ભૂતનાથ દાદાને ત્યાં ગયા હતા, એને બધું ઉતાર ને બધું કર્યું પણ તોય મને રાહત ના થઈ.
એમ?
હા, મુજપુર ગયા હતા.
જો
હા માડી,
તમારી કુળદેવીની પાસે એક બીજી માતા હતી, તમને ખબર છે?
ના મારી.
અમને નહીં ખબર માતાજી, અમે વર્ષોથી ખોડિયાર માને જ પૂજીએ છીએ.
અચ્છા, હું તને કહું, ખોડિયારમાંનું શ્રીફળ ક્યાં આસમાન કે?
એ બી નથી મારી, એ બધું એ ને અમારા ભાડવા તો બધું પાણીમાં તળતું કરી નાખ્યું એ મારી. અને હું સમજતો થયો ને તારનો હું આ ભાઈઓને બધાને કુળદેવી અમે ખોડિયારમાં વરાણા દર વર્ષે જઈએ અને ત્યાં આગળ એમના કપડાં પહેરાઈએ એમ.
અને
અરે એ ઘરમાં બેહાડી માતા તમે દીવો કર્યો તો એ શ્રીફળમાં કોણ બેહી ગયું તને ખબર છે?
હા,
ના મારી.
ના એ નહીં ખબર માતાજી.
તો પછી
એના પછી જ મારા મોટા ભાઈને આવું રોવાનું બહુ બધું થયું.
હા મારી, બસ એના પછી જ
અરે તમારે ખોડિયાર માતા તો હતી જ, પણ તમારે મેલડી પકડવાની હતી.
હા, મા કુણાલભાઈને અમુક હે ને આવતા હતા.
હા માં,
હા,
સપનું આવ્યું હતું માં મને મેલડી માનું.
જે તમારા ગામડે તમે દિવાલમાં જે બનાવીને મૂક્યું ને, અને દીવો કર્યો, ત્રિશુળ મૂક્યું, ખોડિયાર માનો ફોટો મૂક્યો અને એક શ્રીફળ મૂક્યું છે, શ્રીફળની અંદર એ ઘરની શિકોતર માતા બેઠી.
હા હા હા
કોણ બેઠ્યો?
હા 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 બરોબર, સિકોતર માતા.
એ ઘરની શિકોતર માતા બેઠી. તમારી ખોડિયાર તો હજુ ફરસ, બરાબર?
હા
અને આ રોવાવાળી હોય ને તો મેલડી
હા હા મારી સાચી વાત છે.
હા
કોણ? અને વધુ કેમ રોવસ તારે? તમે વળાયું ને એના પછી વધારે રોવસ.
હા, બસ, હા સાચી વાત માતાજી તમારી.
એટલે એ શું કે તમે મને કાઢો છો. શું કે?
કાઢો છો.
તમે મને કાઢી મૂકો છો, ધક્કા મારો છો, હું તમને દુઃખ દેતી નથી.
નથી.
ખરેખર તમારો એ ઘરનો તમને ઇતિહાસ ખબર નથી કે આ ઘર કોનું હતું.
હા,
તો એ ઘર તમારું કહેવાય? તમારા પૂર્વજોનું ઘર કહેવાય? મને એમ કે ના કહેવાય ને.
ના ના કહેવાય, ના કહેવાય માતાજી.
તો પછી માનો કે તારા પાસે કાગળ હોય ને, કાગળ તો અંદર ઝવેરચંદ લખેલું હોય.
હા હા, બરોબર, સાચી વાત. હા સાચી વાત. હા માતાજી, ઝવેર. હા બસ 100%, 101%ની વાત માતાજી.
અરે હું નારાયણની સાક્ષી વાત કરું છું, સિંધમન સપરા નદી ગંધર્વ્ય મેલડી.
હા મારી વાહ. હા સાચી વાત માતાજી.
આ ઝવેર તમે જે શ્રીફળ મૂક્યું ને ખોડી, આ માતાજીનું જે તમે મૂક્યું ને, તમે જે પૂજા કરો છો, લાકડાનો દરવાજો, પણ એ જે શ્રીફળ તમે જે મૂક્યું છે ને એમાં એ ઝવેરચંદ હતો ને એની બૈરી બેઠેલી છે.
હા હા હા
એમાં તારી ખોડિયાર બેઠી નથી, કારણ કે તારા દાદા ને તારા પરદાદાનું કોઈ ઘર જ નથી આ ધરતી ઉપર.
હા સાચી.
જા તું ગોત, તમારું વડવાનું ઘર નથી.
નથી નથી માતા.
અને આમ જોવા જાય ને તો પાંચે પાંચ ઘર વાણિયાઓના થાય.
હા બસ બસ 100% બરોબર. રાઈટ રાઈટ માતાજી, રાઈટ, એકદમ સાચું.
હા, એટલે આ ઘર કોનું થાય? ઝવેરચંદ.
ચંદ. હા હા બરોબર.
અને લખાવતા હતા સા, વાણિયા નહીં લખાવતા, સા લખાવતા, સા.
હા બસ સા સા. હા સા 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 100% મેડમ માતાજી.
એટલે ઝવેરચંદ શાનું મકાન છે ને એની ધર્મપત્ની હતી સુરેખા, એ શ્રીફળમાં બેઠી છે.
હા હા હા
હા,
સાચી વાત માતાજી.
કોણ? સુરેખા દેવી. શું કહેવાય?
સુરેખા દેવી.
હા, સુરેખા દેવી. જો એ ઘર તમે લીધું ને, ચલો ભલે લીધું, લીધું તો લીધું.
હા.
હવે તમે હે ને ત્યાં ખોડિયાર માનો દીવો કરશો, ત્યાં ખોડિયાર માનો ફોટો રાખશો, કારણ કે પેલી ભાઈ એવું કહે છે કે મારું છે ને, પછી તમે એમ કહો છો મારું છે, તો આ ઘર કોનું કહેવાય?
નહીં. હા, એ વાત સાચી માતાજી.
એના કરતા પેલા શાહ વાણિયાનું ઘર છે ને, એને મૂકી દો, એ ઘર મૂકી દો.
હા.
એ ઘર લીધા પછી તમારું ઘર નીકળી ગયું.
હા
અરે તમે સુખી છો ને દુખી છો, બે ભેગું થયું છે.
હા બસ, હા બસ મારી, હા હા બસ.
હા, બસ હા બસ, એ સેમ છે માતાજી.
એ ઘર છોડીને અમદાવાદ આવતા રહ્યા ને અમે પાટણ રહેતા હતા.
મૂળ એ ઘર તમને દુઃખ આલે. શું આલે?
એ ઘર દુઃખ હાલે.
એક જો તમારે હે ને એ શ્રીફળ પડ્યું ને, હું તને તો જેવો ભાવ હોય ને એવી વાત કરું, તમારો ભાવ એવો હશે તો હું એ વાત કરું ને.
હા માતાજી, 100%.
હા મારી,
એ શ્રીફળને વધેરી નાખો, ખોલી નાખો એને, અને જે ઉપર પેલું તમે લપેટ્યું છે ને એ કાઢી નાખો.
હા, કાઢી નાખ.
એ કાઢશો ને એટલે દરવાજે બારી છે લોખંડની, ત્યાં બાંધી દેજો. અને એ શ્રીફળ ઘરમાં વધેરી દો.
હા હા.
એ વધેરી દીધું એટલે શ્રીફળને એક બાજુ મૂકી દો, અને ખોડિયાર માનો ફોટો, ખોડિયાર માનો દીવો, એ બધું લઈને તમે આ બાજુ આવો.
ઓકે. ઓકે.
તમે રહો છો ને,
હા, અમદાવાદ.
અરે 3 રૂમના ઘરમાં આવો.
હા, પાટણ.
પાટણમાં અમારું જ છે.
તમારા એ દેવ તમારી પાસે તમે લાવો, એ ફોટો, દીવો અને ખોડિયાર માનું એ શ્રીફળ નહીં, શ્રીફળ તો આપણે વધેરી કાઢવાનું.
હા
ખોડિયાર માનો ફોટો અને દીવો છે ને એને તમારા ઘરે લાવો અને એવું કહો કે અમારી કુળદેવી, તમારી કુળદેવી અસલ તો ખોડિયાર જ છે,
હા હા. હા માતાજી.
એમાં કોઈ આગુ પાછું એને તમારા ઘરે દીવો કરો અને એનો દીવો આપો, એને ફૂલ આલો, એને ચૂંદડી ચઢાવો અને સુખડીનો પ્રસાદ ધરાવજો.
નથી. સુખડીનો પ્રસાદ.
એ ખોડિયાલના.
હા, ખોડિયારમાં આવે.
તમે એવું વિચારશો કે અમારી ખોડિયાલ છે અને અમે આ મંદિરે જઈએ તો માતાજી રાજી થાય? ના, પેલા તમારા ઘરે જ રાજી નહીં તો તમે મંદિરે ક્યાંથી રાજી કરવા જાઓ?
હા, એ વાત સાચી.
એટલે તમે બધે ફરો છો. એવી રીતે રાજી થવાની.
હા, સો ટકા. નથી.
અને બીજું સત્ય હકીકત કહું, તારી માતા ભગવાનના ઘેર ગતી રહીશ.
હા, ભગવાનના ઘેર.
ક્યાં ગઈ છે? તારી માં ભગવાનના ઘેર ગઈ છે, ધરતી ઉપર નથી, પણ ખોડિયાલના ઉગતા પોરની મેલડીનું જોડકું છે.
ઊંઘતા મોરનું મેલડીમાં.
કોની? ઉગતા પોરની મેલડી.
ઊંઘતા પણ.
એટલે જે જગ્યાએ તું ખોડિયાલનો દીવો કરે ને એની બાજુમાં મેલડીનો દીવો કરજે અને એને સુખડી ધરાવજે ને આને સુખડી ધરાવજે અને બરોબર બેસજો એની આગળ નહીં.
ઓકે.
આ અને માતા આવે ને એટલું કે મારી મેલડીના રામ છે, તારા માનવાની કે ખોડિયાલે તારી પાસે આવી હતી ને મેલડી તારા ઘરે આવી.
હા હા, મેલડીમાં.
જે તમે માનો કે તમે કોઈક જગ્યાએ જોવડાવવા ગયા, ત્યાંથી કંઈક વસ્તુ કરી, તો એનું દેવ તમારે પાસે આવે તો ખરી ને.
હા હા. હા, આવે આવે આવે.
એટલે તમારે પેલા મંદિરે જવાનું છે. કયા? મામાદેવના મંદિરે.
ભૂતળા ભૂતળા ભૂતળા,
હા હા, મુજપુર મુજપુર.
હા, ત્યાં જવાનું અને એક શ્રીફળ વધારી દેજો.
હા.
એટલે તમે એમાંથી છૂટા થયા નથી, તને એમ કહું છું. તમે હજુ એમાં ઊભા છો.
ઓકે.
તમે મને એમ કહો કે માં મારું રક્ષણ કરજે, માં મારું સારું કરજે, તો હું તો ઊભી રહું ને. પણ તમે મને મૂકીને બીજે જાઓ તો પાછી હું પાછળ તો ફરતી જ હોય.
હા હા. હા હા.
એવી રીતે આ ભૂતળો પાછળ ફરસ તમારી પાછળ.
હા.
ત્યાં જવાનું છે. એક લીંબુ આવે ને, એક લીંબુ અને એક શ્રીફળ ત્યાં મૂકી દેવાનું ને એમને કહેવાનું કે દાદા તમે ને અમે છૂટા, તમારા ને અમારા રામ રામ છે.
હા. ઓકે.
અને આ જે શ્રીફળ પડ્યું એને વધેરી નાખજો અને તમારી મેલડી ને તમારી ખોડિયાલ છે એને લઈને બેસી જજો. અને બરોબર લઈને બેહો ને 3 મહિના થાય ને તમારા ઘરમાં જાઓ જોયેલાલી થાય ને તો માનજે હું અમૃતની મેલડી આવી હતી.
હા મા. હા માતાજી, વાહ.
જો એક ઘર ને એક મિલકત ભૂલી જશો તો ચાલશે, જીવશો તો ઘણી બધી મિલકત વસાઈ શકશો, વસાઈ શકશો ને.
હા માતાજી. હા, વસાય, 100% વસાઈશું માતાજી.
એટલે ઝવેરચંદનું મકાન છે એને આપી દો, કારણ કે એની બૈરી અંદર ફરસ અને એ ફરસ તો એનું ઘર છે, એમાં હું શું કરું?
ઓકે. ઓકે. હા માતાજી.
આ તો હું ગઈ એટલે મેં કીધું કે કોણ છો, એટલે ઝવેરચંદની હું ધર્મપત્ની થાઉં.
હા મા.
એટલે મેં કીધું ભલે તમે બેઠ્યા છો તો ભલે, એટલે કે મને તો બેહાડીને ગયા છો. મેં કીધું સારું તમે છૂટી કરાવું, તું ફરજે ને.